જય શ્રી કૃષ્ણ મિત્રો સૌ પહેલાં તો અષાઢી બીજની આપ સૌની હાર્દિક શુભકામના આજે વર્ષનો શુભ અને ઉત્તમ દિવસોમાંનો એક દિવસ અષાઢી બીજ છે જે શુભ કાર્યો કરવા માટેનો સૌથી ઉત્તમ દિવસ છે આજે દરેક શુભ માંગલિક પ્રસંગો આખો દિવસ કરી શકાશે આખા વર્ષમાં અષાઢી બીચ એક એવો દિવસ છે કે જે દિવસે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ભક્તોને દર્શન આપવા નગરયાત્રા કરવા નીકળે છે કહેવાય છે કે અષાઢી બીચના દિવસે ભગવાન શ્રીકૃષ્ણ સાક્ષાત પૃથ્વી પર દર્શન આપવા માટે આવે છે આથી જ આ દિવસને પ્રભુ દર્શન કરવા માટેનો સૌથી ઉત્તમ દિવસ માનવામાં આવે છે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ બહેન સુભદ્રા તથા ભાઈ બળદેવ સાથે દિવ્ય રથ પર સવાર થઈ નગર યાત્રા કરવા નીકળશે તો એવા શુભ પાવન દિવસે આ વીડિયોમાં રથયાત્રાની સુંદર કથા સાંભળશું જો આપની કથા પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો કથા શરૂ કરીએ મિત્રો દરેક શુભ દિવસોએ વાર તહેવારે આપણે ભગવાનના દર્શન કરવા મંદિરે જઈએ છીએ પરંતુ અષાઢી એક એવો એવો દિવસ છે છે એક અવસર કે ભગવાન સ્વયં પોતાના ભક્તોને દર્શન આપવા તેની પાસે આવે છે આ શુભ અવસર એટલે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા જે દર વર્ષે અષાઢ સુદ બીજથી શરૂ થઈ દસમા દિવસે સમાપ્ત થાય છે આમ દસ દિવસ ભગવાન જગન્નાથની યાત્રા કાઢવામાં આવે છે આજના શુભ દિવસે ભગવાન જગન્નાથ તેમની બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે રથ પર સવાર થઈ નગર યાત્રા કરવા નીકળે છે ભગવાન જગન્નાથ એ સ્વયં પરમ પુરુષોત્તમ નારાયણનું જ સાક્ષાત સ્વરૂપ છે આ કારણથી જ તે જગતના નાથ પણ કહેવાય છે આ દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે આ રથયાત્રામાં સૌથી આગળ હોય છે તાલ ધ્વજ રથ તેના પર બલરામજી સવાર હોય છે ગરુડ ધ્વજ રથ જેને નંદી ઘોષ રથ પણ કહેવાય છે આ રથ પર સ્વયં ભગવાન જગન્નાથજી બિરાજમાન હોય છે આમ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથ નગર યાત્રા કરવા નીકળે છે તેમના ભક્તો હર્ષ ઉલ્લાસથી આ યાત્રામાં જોડાય છે અને ભગવાનના રથ હાંકવાનો લહાવો લઈ છે એવું કહેવાય છે કે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી પગે ભગવાનનો રથ હાંકે છે તેમના જીવનની દરેક મનોકામના પૂરી થાય છે આમ અષાઢી બીજના દિવસે રથયાત્રાનો ઉત્સવ ધામધૂમથી દરેક શહેરમાં ઉજવાય છે આ રથયાત્રા પાછળની ઘણી બધી દંતકથાઓ છે

જગન્નાથપુરીમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે અને દસ દિવસ સુધી ઉત્સવ ચાલે છે જગન્નાથ મંદિરેથી દર વર્ષે રંગે ચંગે રથયાત્રા નીકળે છે રથ પર સવાર શ્રી કૃષ્ણ બલભદ્ર અને સુભદ્રાજીના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિઓથી એકદમ અલગ છે રથયાત્રાની ત્રણેય મૂર્તિઓને ઉપરનો ભાગ અધૂરો જોવા મળે છે તેની પાછળની પણ એક કથા જોડાયેલી છે આ કથા એવી છે કે રાજા ઇન્દ્રધ્યુમન પોતાના પરિવાર સાથે નીલાચલ સાગર પાસે ઓરિસ્સામાં રહેતા હતા એકવાર રાજા ઇન્દ્રધ્યુમનને ઈચ્છા થઈ કે ભગવાન જગન્નાથ બલરામ અને સુભદ્રાજીની મૂર્તિ બનાવવામાં આવે આ વિચાર સતત તેના મનમાં ચાલ્યા જ કરતો હતો એક દિવસ તેઓ આ જ વિચારમાં ડૂબેલા હતા એવામાં સમુદ્રમાં એક મોટું કાષ્ઠ તરતું જોયું તેમને આંતરિક પ્રેરણા મળી કે આ કાષ્ટમાંથી જ મૂર્તિઓનું નિર્માણ કરીએ તો પરંતુ સમસ્યા ઊભી થઈ કે યોગ્ય શિલ્પીની શોધ ક્યાં કરવી કહેવાય છે કે જગન્નાથ સ્વામીએ દેવતાઓના શિલ્પે વિશ્વકર્માને રૂપ બદલીને નરેશની પાસે મોકલ્યા વૃદ્ધ વ્યક્તિનો સવાંગ રચીને વિશ્વકર્મા રાજા પાસે આવ્યા આ વૃદ્ધ શિલ્પીએ રાજા સમક્ષ એક શરત મૂકી કે તે મૂર્તિ તો બનાવશે પરંતુ દિવસ સુધી કામમાં કોઈ ન આવી જોઈએ રાજાએ પછી વિશ્વકર્મા હાલમાં જગન્નાથજી નું મંદિર છે તેની પાસે જ એક ઘરમાં મૂર્તિ નિર્માણના કામ માટે કાષ્ટ સાથે જતા રહ્યા રાજાનો પરિવાર નહોતો જાણતો કે આ વૃદ્ધ શિલ્પી કોણ છે ઘણા દિવસો સુધી તે ઘરના દ્વાર બંધ રહ્યા મહારાણીએ વિચાર્યું કે આ વૃદ્ધ શિલ્પી ખાધા પીતા વગર કેવી રીતે કામ કરી શકશે દિવસ વીત્યા પછી તેમને લાગ્યું કે વૃદ્ધ શિલ્પી ભૂખને કારણે અત્યાર સુધી તો મૃત્યુ પામ્યા હશે મહારાણીએ રાજાને પોતાની શંકા જણાવી તેથી મહારાજાએ દ્વાર ખોલાવતા ત્યાં વૃદ્ધ શિલ્પી ન હતો પરંતુ તેમના દ્વારા અર્ધ નિર્મિત ત્રણ મૂર્તિઓ હતી

બલરામ અને સુભદ્રા હોય છે તેની પાછળનું અને તેમની મૂર્તિ અંગેની આ કથા છે એકવાર દ્વારિકામાં શ્રી કૃષ્ણ બોલવા લાગ્યા મહારાણીઓને આશ્ચર્ય થયું સવારે જાગ્યા પછી શ્રી કૃષ્ણએ પોતાના મનોભાવ તેમની સમક્ષ પ્રગટ ન કર્યા રૂક્ષમણીજી એ બધી રાણીઓને વાત કરી કે વૃંદાવનમાં રાધા નામની ગોપકુમારી છે છતાં પણ ભૂલી શક્યા નથી રાધાજીની કૃષ્ણ સાથેની રાસ લીલાઓ અંગે માતા રોહિણી અવશ્ય જાણતા હશે તેથી બધી મહારાણીઓએ માતા રોહિણીને વિનંતી કરી કે રાધાજી અને રાસ લીલાઓ અંગે વધુ જણાવો પહેલા તો માતા રોહિણીએ બધું ના પાડી પરંતુ મહારાણીઓના અતિશય આગ્રહની વશ થઈને તેમણે કહ્યું કે ઠીક છે પરંતુ પહેલા સુભદ્રાને ભરવા માટે દરવાજે કોઈ પણ અંદર ન આવવું જોઈએ પછી તે કૃષ્ણ કે જ કેમ ન હોય માતા રોહિણીએ કથા સંભળાવવાનું શરૂ કર્યું થોડી જ વારમાં શ્રી કૃષ્ણ અને બલભદ્ર આવી પહોંચ્યા જોકે સુભદ્રાજીએ તેમને દ્વાર પર જ રોકી લીધા પરંતુ શ્રી કૃષ્ણ અને રાધાજીની રાસ લીલાની કથા શ્રી કૃષ્ણ કરવા પણ ભાવ વિહળ થઈ ગયા એવામાં અચાનક નારદજીના આવવાથી તેઓ પૂર્વવત થઈ ગયા નારદજીએ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ તમારા જે મહાભાવમાં લીન મૂર્તિ સ્વરૂપમાં અમે દર્શન કર્યા છે તે સામાન્ય જન માટે પૃથ્વી પર હંમેશા સુશોભિત રહે અને પ્રભુએ નારદજીને વરદાન આપતા તથાસ્તુ કહ્યું તો મિત્રો આ હતી ભગવાન જગન્નાથની અધૂરી મૂર્તિની કથા આ મૂર્તિઓ હાલમાં પુરીના મઢના મંદિરમાં બિરાજમાન છે અને ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય આ મૂર્તિમાં અત્યારે પણ ધબકી રહ્યું છે આથી જ જગન્નાથના દર્શન કર્યા વગર ચાર ધામની યાત્રા અધૂરી માનવામાં આવે છે એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુ જગન્નાથપુરીમાં ભોજન કરે છે રામેશ્વરમાં સ્નાન કરે છે બદ્રીનાથમાં દર્શન આપે છે અને દ્વારિકામાં શયન કરે છે ભગવાન જગન્નાથની રથયાત્રા જે વ્યક્તિ પોતાના હાથેથી રથયાત્રાનો આ રથ ચલાવશે તેનું જીવન પ્રભુ સ્વયં પોતાના હાથમાં લેશે આમ આ પવિત્ર એવી અષાઢી બીજનો દિવસ એટલે ભગવાન જગન્નાથના દર્શન કરી પાવન થવાનો દિવસ આ દિવસે દરેક શહેર મંદિરોમાં ભગવાનની કાઢવામાં આવે છે લાલ પીળા રંગ અને ફૂલોથી સજાવેલા કાષ્ટના આ રથમાં ભગવાન બિરાજમાન થાય છે અને તેના ભક્તોને સામે ચાલીને દર્શન આપે છે ફણગાવેલા મગ મઠ જાંબુ કેળા ખીચડી ગુવાર કાકડી વગેરેનો પ્રસાદ વહેંચાય છે એવું કહેવાય છે કે શ્રી કૃષ્ણ બલરામજી અને સુભદ્રાજીને આ ત્રણેય રથોના શિખરનું જેને દર્શન થાય છે તે ખૂબ મોટું પુણ્ય અને મોક્ષને મેળવવાનો અધિકારી બને છે રથયાત્રાના માત્ર શિખર દર્શન કરવાથી વ્યક્તિ જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે તો મિત્રો આજના આ વિડિયોમાં અષાઢી બીજ ક્યારે છે તેનું મહાત્મ્ય અને સુંદર કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઈક કરી કોમેન્ટમાં જય જગન્નાથ જય શ્રી હરિ વિષ્ણુ જય બેની સુભદ્રા ભાઈ બલરામ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ